ચૂંટણી નજીક આવતા રાજકીય માહોલ ગરમાયો છે. અંકલેશ્વરમાં ભાજપના કમળ પર કાળું પોતું લાગ્યું છે, જ્યારે કોંગ્રેસના ફેસલ પટેલના પોસ્ટર ફાટ્યા છે. અંકલેશ્વર પિરામણ ગામ હવામહેલ રોડ ઉપર ભાજપના કમળના નિશાન પર ઠેર ઠેર કાળો કલર ચોપડી દેવામાં આવ્યો છે, જ્યારે પાલિકા કચેરી સામે કોંગ્રેસના નેતા ફેસલ પટેલનું "હું તો લડીશ" પોસ્ટર નીચેના ભાગે ફાટેલું નજરે પડ્યું હતું, જેથી બંને પાર્ટીઓ વચ્ચે રાજકીય માહોલ ગરમાયો હતો. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી હોય તમામ રાજકીય પક્ષો પોતાના કામે લાગી ગયા છે. રાજકીય આગેવાનોએ પોતાની પાર્ટીના પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દેવામાં આવ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અત્યારથી સમગ્ર રાજ્યમાં એક સાથે લોકસભા ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલયોના શુભારંભ કરીને ચાલુ કરી દેવામાં આવ્યા છે, જેમાં ફરી એકવાર મોદી સરકારના સૂત્ર સાથે દિવાલ પર કમળ સાથે ભરૂચની જનતાના દિલમાં પણ કમળ ખીલવવાની શરૂઆત કરી છે. આ વચ્ચે કોંગ્રેસના ગઢ એવા પિરામણ ગામની હદમાં પિરામણથી હવામહેલ સુધીના માર્ગની બાજુમાં રેલવેની દિવાલ પર ભાજપ દ્વારા કમળના સિમ્બોલ વોલ પેઇન્ટિંગ કરાવ્યા હતા, જેના પર કોઈ તત્વો દ્વારા ત્યાં કરેલ તમામ કમળના વોલ પેઇન્ટિંગ પર કાળો કલર લગાવી દેવામાં આવતા માહોલ ગરમાયો છે, જ્યારે બીજી તરફ ફેસલ પટેલનું "હું તો લડીશનું પોસ્ટર પણ ફાટ્યું હોવાનું જાણવા મળ્યું છે. બંને પક્ષના કાર્યકરોમાં ચૂંટણી પૂર્વે જ ગરમાટો જોવા મળી રહ્યો છે.